BHAVNAGAR શહેરના કુંભારવાડા વિસ્તારમાં રહેતી 13 વર્ષની દીકરી સાથે તેના જ પિતાએ દુષ્કર્મ આચર્યું હતું અને અનેકવાર મારામારી કરતો હતો, જેને લઈને કંટાળી જતા તેની માતાએ જ તેનો ભાંડો ફોડ્યો. BHAVNAGAR પંથકમાં રહેતા એક શખ્સ તેના હવસનો કીડો સળગાવતા બાપ દીકરીના પવિત્ર સંબંધને લંછન લગાડે તેવું કૃત્ય કરી બેઠ્યો હતો. માનસિક વિકૃત શખ્સે તેની 13 વર્ષીય પુત્રી કે જેને હજુ દુનિયાદારી સમજ પણ પડતી ન હોય તેની સાથે શારીરિક છેડછાડ કરવાનું શરૂ કર્યું હતું. આ પણ અધૂરું હોય તેમ પુત્રીને બીજા રૂમમાં લઈ જઈ તેની સાથે અડપલા કર્યા હતા. જ્યારે કાળી કરતૂત સજા મળે તે માટે દીકરીની માતાએ તેના જ પતિ સામે સ્થાનિક બોરતળાવ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે શખ્સ વિરુદ્ધ ગુનો દાખલ કરી તેને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
બોરતળાવ પોલીસ સ્ટેશનમાં આવેલ કુંભારવાડા વિસ્તારના મફતનગરનો એક છેડતીનો બનાવ દાખલ કરવામાં આવેલા છે, જેમાં આ કામના જે ભોગ બનનાર જે છે તેને તેના સગા પિતા અવારનવાર માર મારતા હતા અને છેડતી કરતા હતા અને તેને બાથમાં લેતા હતા. એ બાબતની ફરિયાદ જે ભોગ બનનારની માતા જે છે તેણે જણાવેલી, જેના કામે બોરતળાવ પોલીસ સ્ટેશનમાં પોક્સો હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. આ કામે પીઆઈ શ્રી ડાભી તેની તપાસ ચલાવી રહ્યા છે અને ફરિયાદમાં જણાવેલ સગા પિતા આ આરોપી તેને પોલીસે અટક કરી લીધેલી છે અને આજે નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરવામાં આવનાર છે.